રાજકોટ શહેરમાં શ્વાન કરડવાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. તાજેતરના આંકડા મુજબ બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં શહેરભરમાંથી બાર હજાર સાતસો ચોસઠ શ્વાન કરડવાના કેસ નોંધાયા છે, જે ગત વર્ષની સરખામણીમાં છસો કેસનો વધારો સૂચવે છે. આ વધારા પાછળના કારણો વિશે વાત કરતા ડોક્ટર ઉપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે શ્વાનની બ્રીડિંગ અને મેટિંગ સિઝન દરમિયાન તેઓ વધુ આક્રમક બને છે. આ ઉપરાંત જ્યારે શ્વાન બચ્ચા આપે છે ત્યારે તેમના રક્ષણ માટે તેઓ હુમલા કરવાનું વલણ અપનાવે છે. શ્વાનના વધતા આક્રમક વલણને અંકુશમાં લેવા અને હડકવા જેવા રોગને ફેલાવતો અટકાવવા માટે મહાનગરપાલિકા સક્રિય પગલાં ભરી રહી છે.
મારું નામ ડૉક્ટર ઉપેન્દ્ર પટેલ છે. હું વેટનરી ઓફિસર તરીકે રાજકોટ મહાનગરપાલિકામાં ફરજ બજાવું છું. રાજકોટ શહેરમાં વર્ષ ચોવીસ પચીસમાં બાર હજાર સાતસો ને ચોસઠ ડોગ બાઇટના કેસ નોંધાયેલા છે. એની સાપેક્ષમાં જોઈએ તો વર્ષ ત્રેવીસ ચોવીસમાં બાર હજાર એકસો ને ચોસઠ ડોગ બાઇટના કેસ હતા, જેની કમ્પેરિઝન કરતાં છસો જેવા ડોગ બાઇટના કેસ એક વર્ષમાં વધારો નોંધાયેલો છે. આ બાબતે જોઈએ તો ડોગ બાઇટના કેસમાં જોવા જઈએ તો કે અલગ અલગ ડોગની બ્રીડિંગ સિઝન આવતી હોય, મેટિંગ સિઝન આવતી હોય, એ દરમિયાન ડોગ બાઇટના કેસોમાં વધારો જોવા મળે છે. ત્યારબાદ ફિમેલ ડોગ છે પોતાના પપીના પ્રોટેક્શન માટે, રક્ષણ માટે પણ ડોગ બાઇટ કરતી હોય છે લોકોમાં, તો એ તે સમય દરમિયાન પણ ડોગ બાઇટના કેસોમાં વધારો જોવા મળે છે. આ ઉપરાંત વધારે શિયાળો, એકદમ ઠંડી અથવા એકદમ ઉનાળો હોય, હેવી ઉનાળો અથવા તો વધારે વરસાદના કારણે એને ખોરાક ખાવાનું પૂરતું ન હોય તો સાયકોલોજી સાયકોલોજીકલ એક ઇફેક્ટ થતી હોય છે, તો એ ઇફેક્ટ દરમિયાન પણ ડોગ બાઇટના કેસોમાં વધારો જોવા મળતો હોય છે. રાજકોટમાં આ શ્વાન વંધ્યીકરણના પ્રશ્નોનું નિરાકરણ માટે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શ્વાન વંધ્યીકરણ તથા હડકવા વિરોધી રસીકરણની કામગીરી કરવામાં આવે છે. ચાલુ વર્ષ દરમિયાન બે હજાર ચોવીસ પચીસમાં ત્રણ હજાર જેવા ડોગોનું આપણું શ્વાન વંધ્યીકરણની કામગીરી કરેલ છે અને દસ હજાર પાંચસો જેવા ડોગોમાં હડકવા વિરોધી રસીકરણની પણ કામગીરી કરવામાં આવેલ છે. રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત જુદા જુદા આરોગ્ય કેન્દ્રો છે, પદ્મકુંવરબા હોસ્પિટલ છે સરકારશ્રીની, સિવિલ હોસ્પિટલ છે, ત્યાં ફ્રી ઓફ કોસ્ટમાં લોકોમાં જે ડોગ બાઇટના કિસ્સા હોય તો એ કારણમાં હડકવા વિરોધી રસીકરણની કામગીરી કરવામાં આવે છે. ખાસ કરીને તકેદારીમાં જોઈએ તો કે કોઈ ડોગ બાઇટની ટેરિટરી, જુદી ટેરિટરીનું ડોગ આવી ગયું હોય તો એ દરમિયાન ડોગ અથવા તો બિહેવિયર, ડોગનું બિહેવિયર જોઈ ડોગ ડોગ પાસે ન જવું જોઈએ, અથવા ડોગ જનરલી નાના પપીસના પોતાના પ્રોટેક્શન માટે હોય તો નાના પપીસ રમતા હોય તો એની પાસે બાળકો અથવા નાના બાળકો અથવા વૃદ્ધો છે તો ન જોઈએ, તો ડોગ બાઇટ એટેક કરવાના ચાન્સીસ ઘણા ઘટી જતા હોય છે.